ખરેખર એટલો કંટાળો આવી ગયો છે ને લ્યા કે ઘરનું નળિયું અને પગનું તળિયું, બોલો બધું એક થઈ ગયું છે. વરસાદે હા ખાધો ના અને મારે ઘરનું ઠેકવાનું નહીં અને ડાગડું કરીને મારે તો ખરેખર ઓમો જ રહેવું છે લ્યા. એટલે હું સક પાછું કે
જવા દે. હા.
આ તો હું છે arjanji, અમારા કુણીઓ મજબૂત છે.
અને પી ગયો છે લે તું?
ના લ્યા, પીવું એ બીજા, આ સતુરજી ના લ્યા.
ખરેખર પીન દાગડું હસ કરે છે, આ શો લેવલ વગરનું કરીને મેલ્યું છે અને તું ખરી ટેમ પી ગયો છે, આમ શું કરવાનું કે?
હે માપમાં બોલ, માપમાં બોલ. ખરેખર આ તો ભાઈ બનસી એટલે નકર બીજો કોઈક માણસ નો જ લે લ્યા તો એક એક કુણી પહોળો ફાટી જોત અને ઢોસેલો પડ્યો હોત લ્યા.
ભાઈ બંધ નહીં લે, ભાઈ શું તારો આજે ભૂલી ગયો તું મને?
કનો ભાઈ?
તારો ભાઈ શું મૂર્ખા, તારો ભાઈ શું પેલું હેતર બાબુ છે અડકી તું આમ કોરું નીકળ્યું છે, એક મહિનાથી વરસાદને લઈ લઈને લીધું છે કે રતો જ નહીં, શું કરવાનું કે? આજે કોરું ખડ્યું છે.
એટલે હેતર એનું હોય તો એર્યો આવા આપણો હું લેવા દેવા લ્યા.
એટલે હેતર આપણું છે,
આપણે તો વાપવું પડશે નહીં
આપણું હેતર છે, વાબુ જ પડે કે. તું ખરી ટાઈમ પી ગયો છે, મારે શું કરવાનું કે?
તું. એટલે હું પીવું ખરો ગમે તે, પણ હું છે કે આપણે તો કમ્પ્લીટ જ વીએ, આપણે હું વાપવું છે કે ખાલી
તું કી એ બાબુ છે, તું મોટો ખરો કે?
એક કામ કરવું છે. ખરેખર આપણે છે ને આપણે ઓબા નહીં લ્યા, ઓબા જે ના આવે ને તો ચાર પાંચ ઓબા વાઈ જઈએ. હું કેવું 12 મહિના થઈ તો કેરીઓ ખાવા થઈ લ્યા. ઓવ
મૂર્ખાન તો મગજ જ નહીં. ઓબા હેતરમાં વવાય લે, હેઠ વવાય ઓબા તો.
તો હું વાંચું ખેતરમાં તાન
એટલે એરંડા જેવું વાઈએ, મકઈનો ટેમ જતો રહ્યો છે આપડે, અને એરંડા વાઈએ આમ તો એરંડોનો ટેમ આવ્યો છે,
કોણ જતું રહ્યું?
ટેમ જતો રહ્યો છે.
તેમ જતો રહ્યો સર.
ઓહો,
લે હેડ જે આપણે હેડી નાખીએ તાન. લે હેડ
તો એક કોમ કરો, ટ્રેક્ટર વાળાને કેવું પડે કે
કેવું પડશે, હું કહેતા હું પેલા.
એટલે આ તા તું ભોય પડે નવું કરે એના કર તું ઘેર હેડ ટ્રેક્ટર.
એટલે ટ્રેક્ટર વાળો હેડ છે ભાઈ બંધ, આપણે શું હેડવાનું છે તાણે હું
પણ તું ટ્રેક્ટર વાળાને કન જતો જતો ભોય પડે તો
ના પડું એમ તો ટ્રેક્ટર સલાઈ નાખું એટલું આપણો મગજ સલ્યા કમ્પ્લીટ.
નહીં ચલાવું લે ટ્રેક્ટર તો નહીં ચલાવું હું, એ તો ફોન કરીએ છે, તું હેડ જે હેડવાન કરજે, તું ઘેર હેડ.
લે હેડ, લે હેડ.
અને આ સાપરું જો, અરે આ હું ટ્રેક્ટર વાળાને બોલાવા જતા કે
એટલે મને હાથવાની કોઈ જરૂર નહીં ભાઈ બંધ. ઓવા કમ્પ્લીટ જ છીએ બરોબર, અને કુણીઓ મજબૂત છે.
એમ નહીં, એટલે હું પી ગયો છું ને તું હઈ રહ્યો છું, લે હેડ એમ સમજ.
હા એમ કે તાનો હું
હા હું પી ગયો છું, હેડ.
ખરેખર આ કાળી ધરતીના કાળા નાગને બૈરું જ નહીં, એટલે જાતે વાળવું પડે છે. શું કરવાનું મારે? ગામમાં કોઈ એવો મળ્યો હોત ને તો એનો વેટો કઈ નાખોત ને બૈરું એ લાવી દો. મારું નામ એટલે કાળી ધરતીનો કાળો નાગનું નામ જેસલ. આ બૈરું હોત તો કેવું વાળોત. આમાં મારાથી બરોબર વળાતું નહીં અને ગામમાં એટલો બીજી રહું છું ને કે હું વાત કરું, વાળવાનો ટાઈમ નહીં મળતો. આ કોઈક મહેમાન આવે તો શું કરવાનું મારે? અને પાછો હારેલો સરપંચ, આજ તો ગમે તેનો વેટો કરી જ નાખું, કારણ કે ડબલ ઢોલકી વગાડવી જ પડશે. અમે 2 દિવસથી વરસાદ આવતો નહીં, પૈસા સોય આવતા નહીં સોયથી, એટલે હવે ગામમાં ચોક જવું જ પડશે, કોકનું કાળું ધોળું કરવું જ પડશે મારે.
ગરમી બહુ પડે છે અત્યારે. સરપંચ બોલો બોલો.
એટલે જીગા છો ઉપડે છે આ કોદાળી લઈને તું?
હું આ પેલું ખેતર અમારે હિયારું નહીં, આ અર્જન કાકા એનું, સતુર કાકા એનું પેલું હિયારું ખેતર છે ને રે, આ વખત મારો વારો છે.
હોવા તમારો વારો છે?
તે કીધું ના તો બધું કોટા ને બોટા ઉગ્યા છે, તે અમાર વરસાદ રહ્યો છે કે તે કીધું હેળાઈ નાખીને પેટ દઉં એરંડા.
ખરેખર હવે આ જેટલા દાડાથી વરસાદ પડતો હતો કોઈને વાવેતર નતો કરવા દેતો, પણ આવો કોરું નીકળ્યું છે ફટોફટ તો એરંડા વાવજે પાછું.
એવું છે ને, એરંડા જ વાપવાથી તે આમ પૈસા પૈસા આમ સારા મળે કે
મળો ને મળો, પૈસા છે ના મળો.
મકાઈ બકાઈ ઘર આમ ઘઉં બહુ તો ઘણા બધા છે, પણ આમ એરંડા વાપવા
અને બિયારણ ના હોય ને આપણા એ ઘણું પડ્યું છે, લઈ જજે તું તારે એરંડોનું બિયારણ.
કશું વાંધો નહીં. બિયારણ તો તમને જ વાત કરે બરોબર. હું જાઉં છું, મારા મોડું થાય છે, ટ્રેક્ટર આ આવી તો નહીં પણ બોલાવવાનું છે.
ખરેખર ખરેખર હા હા વાંધો નહીં, શાંતિથી જા હો.
હાર હાર.
અને એવું કોમ બોમ પડે તો આ કાળી ધરતીનો કાળો નાગ છે પાછું યાદ કરજે તું. અને મારું નામ
હા, એ તો આખું ગોમ ઓળખાતા હોય તો 7-8 ગોમ ઓળખાતા હોય તો કાળી ધરતીનો કાળો નાગ છે.
ખરેખર હા હા, અને નામ છે જેસલ.
હાર હાર તાણ. હા હા, ભલે ભલે,
અડધી રાતે કોમ પડે તો યાદ કરજે પાછું.
એ ભલે ભલે. હા.
અને જોય બૈરું બૈરું નું જો સેટિંગ થાય તો કરજે, મારે કચરો વાળવો પડે છે રોજ જાતે.
ભાઈબંધ ખરેખર મૂર્ખાન તો સતી પકડી લાવ્યો છું લ્યા, કોઈ મગજ જ નહીં લેવો ને તો.
હા અલા ભાઈ અસલ છે, તું પી ગયો છે એટલે એમ કરીશ.
એ માપમાં બોલ યાર, માપમાં બોલ.
તું ભાઈ મારવાનું ચાલુ રાખ. ગમે તે મારે
પણ મૂર્ખાન કલ્ટી તો લાવતા આવડી જ નહીં, બે પોખાડ લઈને હેડ્યો આવ્યો છે લ્યા. તો
આ શું કરે તને ખબર છે?
એ જ પૂછું છું હું તને, એ રીત પૂછું છું લ્યા કે અરે હું કરે છે?
એટલે હેળ તો નહીં, આ પલવ મારા છે મૂર્ખા,
બોલો.
પલવ જ મારા શકતા ને.
અલ્યા આપડે તો ઓબા બાબા ના છે ભાઈ બંધ.
અરે એરંડા બાબાની વાત થઈ છે ને તું વળી ઓબામાં ગાલ છે.
હમ એરંડા તો હું સમજાય લે, એમ ઓબા વાયા હોય તો લે કેરીઓ ખાતો થોય. એટલે કેટલી તકલીફ પડી છે ખરેખર. પેલા જાલેદાના કુવા પર જતો ને કેરીઓ ખાવા, તે મને કેટલું બધું સંભળાઈ દીધું તું. એટલે મારે તો મગજ જતું રહ્યું છે.
અરે આ ઓબો તો એક વાઈ ગયા હું હેઠા પર પીને, પણ ઓમાં એરંડા બાબાના છે અને પછી પૈસા આવે કે એ
એરંડા પૈસા નીકળે
એરંડા વેચ્યા એટલે પૈસા નીકળે મૂર્ખા.
એમ કે તાણો હું ખરેખર મગજ જ નહીં, તારે મગજ નહીં ને ટ્રેક્ટર વાળાને મગજ નહીં.
હા,
જોજે પણ મૂર્ખો વાળીને સીધું લઈને ના આવે લે, દોઢું દોઢું જોજે યાર, ઊંધું ને ઊંધું છે બધું.
પલવ તો મૂર્ખા એમ જ મરાય. અને ઓબો તાર ક્યાં રેખાવી તા હું રે એટલે આપણે કોણ તો નહીં આવડતું.
નહીં આવડે, નહીં આવડતું.
હમુલે ના લે, હમુલે ના કોણ તો મગજ જેવું જ નહીં. જો
અલે આ તો તું ખરેખર પેલા ટ્રેક્ટર વાળાને કહી દીધું એટલે નકા આપણે લે કુણીઓ મજબૂત છે લે. હું બે ત્રણ ઓટા મારો જ ને લે તો હેળી તો જ લે.
આ કુણીએ ચીહેલા
ઓહો
તાર તો મગજ જેવું જ નહીં. કુણીઓ ના જોવું એટલે લોખંડનું પતરું જોવો ઓમો તો.
એટલે કોઈ અમન તું જેવા તેવા ગણસ લે.
જેવા જેવા તો નહીં ભાઈ બન, આપણે જેવા જેવા તો નહીં.
લોકોને તીમાં જ કર્યા દે ભાઈ બન, પણ ખબર નહીં બે ભાઈ છે લે.
ઓહો
તાણે હું હા
પીયો સી મો તો લોસા મારે તું આજે શું કરવાનું કે
તું એરંડા વાળાનો કોન્ટેક્ટ કરે, આપણું હોજી એરંડા વાઈ દેવા છે લ્યા. એટલે હું સકા આ તો અડધું સોમાં તો જતું રહ્યું.
ભાઈ બન. એક કોમ કરશો,
હા
કોકના હેતરમાં ઉગ્યા હોય ને ઊંસળી ઊંસળી લાવીને આખા હેતરમાં સોંપી દઈએ. બોલ
એટલે મારા 50% મગજ નહીં થઈ ગયું લ્યા. તું તો હા મોટી મોટી ફેંકવા માંડ્યો.
અલે ચતુર કાકા,
હા જીગા
ઈ માથ બાદ નહીં હાલવાના.
જલ્દી પટાવજે ભાઈ, બસ કલાકમાં પૂરું થઈ જવું જોઈએ. પાછું 2 કલાકના પૈસા નહીં, મારા પણ 900 રૂપિયા જ પડ્યા છે. શું કેવું લે?
અલે પણ વારો કનો હતો? વારો બાબાનો.
એ તો અરે એકલો છે તો એનો કોઈ વારો બારો ના હોય, ટ્રેક્ટર વાળો વારો ના હોય.
ટ્રેક્ટર નો વારો ના.
આ તો પોતાનું ટ્રેક્ટર છે, એનો કોઈ વારો ના હોય.
અલે એમ નહીં કેતો, એ તો પેલા વર્ષ આ અર્જન કાકા એ વાયુ, આ વર્ષ તમે વાયુ, આ વખત મારો વારો નહીં.
હું તો વર્ષે ને વર્ષે વાવું છું. પોતમ તલવા હતા ને ખરેખર તલને કસરિયું કઢાયું તું તે હું તો 4 મહિના ખાવાનું હોય ને કે 12 મહિના કસરિયું ખાધું.
અને લાવ્યું તે કે હા,
તેલ આવી રહ્યું વખત તારા આવ્યું હાલ કચરિયું છે.
મજા નહીં આવો હો.
હાલ ખરી એક નંબર બનાવ, મજા હું ના આવે. હું બધું નખાવ લે હુંઠ ગોઠિયા ને.
અલે તલ નહીં બાબાના મૂર્ખા, એરંડા બાબાના છે આ વખત તો.
પણ આપણે પેલા ડગલામાં વાઈએ કે તલ એટલે હું તો કઈ એનું કચરિયું કઢાવશે લે, મન મજા નહીં આવી પાછી.
એ તો ઈ નખા, પણ ઈ નખાવું હોય તો એ રોય તલવા આવે ઈના હેતરમાં.
જો આ તો આપણે શું જગલે પાડોશી છે અને આપણો પૈસા હે.
પૈસા
બંધ કરાવી દઉં હાલ ને હાલ ટ્રેક્ટર બંધ
એ ભાઈ
ભાઈનો છોકરો
કરાવું.
હાલ કચેરી નહીં કઢાવવાનું.
હા ટ્રેક્ટર બંધ થઈ જાય હાલ.
ટ્રેક્ટર નાસ્તો બનાવ્યો છે, નાસ્તો બનાવ્યો છે.
મારો વારો હતો હેતર બાબાનો. નાસ્તો બધું તેલ પીવા હાલ ટ્રેક્ટર બંધ કરાવી દઉં.
એ જીગા હોભળ, મારી વાત હોભળ, મારી વાત હોભળ.
કહી દઉં ટ્રેક્ટર વાળાને કહી દઉં તું ટ્રેક્ટર હાલ ને હાલ કાઢી ના, મજા નહીં આવે પાછી.
અમે ખવડાવીએ છીએ લે, પણ અમે અમારામાં
બે બે જણાને કહી દઉં મજા નહીં આવે. હેતરનો અમારો વારો, મારો કાકો બહાર ગયો છે એટલે તમે મને એકલાને બીવરાવો છો.
એક એટલે ઇન કાકો બાર જો છે કે હું એકલો ખવડાવું રોજીન કે મજા નહીં આવે એમ કેવું થાય.
તું તાર કાકો આવે એટલે ખવડાવજે એમ
આવો હા, હાલ તો અમે આપણા ખવડાવી જઈએ. હું શક આખો દાડો થાક લ્યા બધા
તારા
આ ખવડાવવાનું તો તેલ પીવા ગયું, પણ હાલ હું બંધ કરી દઈશ ભાઈ, ઘેર જતો રહો, મારો વારો છે
રાત 12:30 વાગ્યા.
ભાઈ
હેતર બાપા.
તેલ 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 કે
તેલ બેલ ની તું ઘેર જતો રહો, તાપનો એ રંધાઈ લે, તને ખબર ના પડે હોમો.
હા ભલે. આ તારો પલવ મરાવ, પલવ કે પલવ મરાવ હોય ને તો કે જેલા ભાઈ બંસા મારો.
ભાઈ બંધ હો રે, પણ હાલ ટ્રેક્ટર હાલ ભાઈ બંધ કરી દે, ટ્રેક્ટર હાલ બંધ કરી દે, નહીં મારવાનું,
ભાઈ તું ચાલુ રાખ,
તું ચાલુ રાખ ભાઈ બંધ,
બંધ કરી દે, નહીં મારવાનું.
ટ્રેક્ટર ચાલુ રાખ,
તું સાઈડમાં રે પણ ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ.
ચાલુ રાખ, તું ટ્રેક્ટર ચાલુ રાખ.
અને હું એક તો અમારે એરંડા બાપાના છે અને તારા એક તો તેલ પીવડાવું છે ને તેલ નહીં પીવા લે રોજ ખવડાવશું અમે. અમારામાં કુણીઓ મજબૂત છે લે. આવું કેવું ભાઈ બંધ
વાત આશી છે, કુણીઓ
તાણો
કોઈ વાંધો નહીં, હું સરપંચ પાસે જઉં છું સરપંચ પાસે.
મજબૂત છે.
હા તે તો ભાઈ છો, ભાઈ છો, મોહણીઓ મોહણીઓ તે હેતર પાડી લીધો છે, ભાઈનો હેતર પાડી લીધો છે,
એ મૂર્ખા તેલ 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 થઈ રહ્યું હોય ને તો મૂર્ખા સરપંચ બહાર ના જવાય, દુકાનમાં જા, કોક બાકી હાલ છે.
હેતર પાડી લીધું છે તે મારું.
અલ્યા સરપંચ નું હેતર નહીં, સરપંચ નો દોષ પડી જાય ખબર છે નહીં તને હજી.
તમે સમજો છો તમારી વાતને.
સરપંચ નું હેતર છે લે યાર, હેતર આપણું છે ને સરપંચ નું હેતર છે.
સરપંચ ને બોલાવું, હેતર મારો વારો હતો ને તમે અન્યાય કરે છે મારા અંગત,
તું જા, આપણા ગામમાં સરપંચ કોઈ નહીં, તું જા હેડ. સરપંચ શું છે લે આપણા ગામમાં?
અન્યાય કરે. હારેલો જીતેલો પણ મોટો મોટો માણસ લાવીને ન્યાય કરાવું, મારો હેતર બાબાનો વારો છે. અર્જન કાકા તમે હું સમજો છો, મારું મગજ જાણે ને તો બે બે ઊંઘાડી જતો રે પાછો.
અલ્યા જીગલા જતો રહે ને કે કુણી પોળો ફાટી જશે હ અને ઢોસેલો પડ્યો હ.
એટલે મારા હું પ્રેમથી વાત કરું છું એટલી ગળા ન કરું, ઊંઘાડો આવે ને હાલ બે બે ઊંઘાડી દેવું, પણ આમાં મારા ન્યાયથી લડવા છે એટલે હું મારો ઝઘડો નહીં કરું. હું સરપંચ પાસે જઉં
ટેમ તો થવા દે, ઊંઘવાનો ટેમ તો થવા દે મૂર્ખા.
છું.
આખો દાડો હું હાથ તો ઊંઘાડી જેવું ઊંઘાડી જેવું.
ના
લે અમે કોઈ જેનો છોકરો છીએ તે તું અમને ઊંઘાડી દેવાની વાત કરે છે મૂર્ખા. પછી જાતે જા ઘેર રજૂ પેલા તેલ લાવી તું રોજી ખવડાવતો તો ખવરાય.
કે સરપંચ ને બોલાઈ લાવ.
તારો ચાલુ રાખ તાણો હું.
અલ્યા ભાઈ ચાલુ રાખ, તું ચાલુ રાખ,
અલે ઓમ જવા દે ઓમ તાણો હું. એ પેલો હું કહેતો હતો કાગળિયો
સરપંચ ને બોલાઈ લાવ લે એમ કે છે ને.
એક તો મગજ જેવું જ નહીં હરખું.
પાણી પીવા છે, પાણી પીતા એ પાણી પીવું પડે ખરેખર. આ મૂર્ખાઈ તો બધું ગળું હુકવી નાખ્યું. લે લે, પાણી પીતા
એવું કરવું છે? તું હેળજે પાછો, ઊભો ના રાખતો.
હા, મારો વારો છે, મારો વારો છે હેતર વાવવાનો ને હેતર પાડી લીધું છે. કોઈ નહીં, સરપંચ પાસે જવું છે. અને એક તો મારા કાકો જતો રહ્યો છે રણુજા, એટલે બીવરાઈ દીધો છે મને. પણ જો હોત ને તો ભૂખા કાઢી નાખોત, ભલે મોટી ભર આસપાસ. એ સરપંચ, એ સરપંચ, તમારા વાહવામાં આલા ઊંઝા આવતા નહીં, ઓમાં મારે કોમ છે.
અલ્યા જીગા, તારે શું કામ પડ્યું?
અમુક હું જીગો સોય બહાર નહીં જવું, મારા એક કોમ છે.
હું તો હવે બહાર નીકળ્યો છું.
હાલ ને હાલ પેલો એ મારો ખેતર લઈ લીધું.
કને હેતર લઈ લીધું?
પેલી નોટો નહીં પ્રખ્યાત આપણા ગામમાં બે
ઓહા, પેલા બે છે.
ચતુરજી ને arjanji, મારે તો બે કાકા જ, પણ અમે એ મુદીમાં જ કહેવાનું એ તો
અલ્યા હું છું, પણ મને ચોખ્ખી વાત તો કર પેલા તું.
હેતર લઈ લીધું છે મારું યાર. જો પેલા વાર પેલા અર્જન કાકાનો વારો હતો અમારે યાર વેતર છે.
હા,
બીજા વાર સતુર કાકાનો આવે, ત્રીજા વાર તો મારા કાકાનો આવે કે
આવાના આવાના, તમારો જ વારો આવા ત્રીજા વાર તું.
તો તાણે
એટલે એરાય બે જણા શું કહી છે?
કઈ છે કે પલો મારવાનું ચાલુ કરી દીધું છે યાર. મને પૂછ્યું નહીં, હું હમણાં હેતર હેરાવા જ જતો હતો.
અલ્યા એરાય શું જાણતા ખબર નહીં, હું હારેલો સરપંચ અને કાળી ધરતીનો કાળો નાગ
જેસલ જાડેજા
જેસલ, અને ન્યાય કરાવ્યા વગર નહીં મૂકું પાછું.
ન્યાય તો કલાવ પર એના કરતા પછી તોડવામાં આવી ચોખ્ખી વાત છે.
થોડું બોલવું કોઈ નહીં, કમ્પ્લીટ હું ન્યાય કરાવું છું. અને બે જણા હું સમજતા?
હા હાલ એ હેતર હેળાવે તાણા
હેડો આપણે જવું છે અહીંયા.
જવું છે કે લે હડતા જવું પણ ન્યાય.
હા જઈએ, અને ન્યાય કરાવ્યા વગર ના મૂકું.
હા હા રેડો
એ હું જાણતા ખબર નહીં હજી કે હું કાળી ધરતીનો કાળો નાગ છું અને મારું નામ જેસલ.
જેસલ જાડેજા. હાર એટલે હેતર મળી જાય મને.
ન્યાય તો કરાય જ જીગા તને. હા, ફાઇનલ મળી જાય તને.
હાર હાર હાર.
ખરેખર પોણી પાવા લઈને આવ્યો છે અને એક બાજુ પેલો પલવ મારે છે ને આરો કે છે સાપરું હોસ કરી દે હોત નમી આવે. અરે
એટલે સંભળાય છે મને, બરોબર.
એવું છે એમ?
ઓહો, એ તો અમુક
પણ પેલો મિનિટ વધારી દે લ્યા એમ.
ચોક વધારે તો આપણે શું ફરક પડે,
એટલે એક મિનિટ ના કેટલા 12 રૂપિયા વધુ છે, ખબર છે?
બરોબર. તને ખબર પડે લે, આ તો બધું મને તો કોઈ ખબર નહીં. પણ કેટલો હોટો મેલે કે માર તો હોય જ રહો,
4 5 100 જેવો મેલ્યો.
હોય જ રહું માર તો હોય જ.
હા, આજો લેવાનું પૂરું કરી દે ને લે પોણે લે.
પોણી પી, પણ હું કહું છું અલ્યા કંકોળોનું શાક ખાવાની ઈચ્છા થઈ જશે છે આપણે. પણ જી હેડજે, આ પલો મારી લે, પણ જી આપણે નવસારીમાં કંકોળો વેણવા.
તારે કંકોળોનું શાક ખાવું છે, એક બાજુ આ સાપરું હોસ કરવું છે, એક બાજુ પેલો પલવ મારે છે.
કરવાનું શિવ કોમ.
પેલો તેલ લેવા જો છે કે એ હીરો લાવશે તો ખરો જ બને.
કોણ લે?
પેલો જીગો તેલ.
અરે
ભત્રીજો લે હેડ.
ઓવા તું મેં કહીએ એ તો કદાચ બનાવીને લાવો ને તો આપણે એટલો ટાઈમ ઓછો બગડી જાય. હું તો તેલ લઈને આ બનાવીને ખવડાવી દે ડ્રાઈવરને તો એટલું કોમ ઓછું આપણે.
આ રે ઉપર એકલી ઉપર
સરપંચ, આ રહ્યા બે જણા.
લે.
હા તો તેલ લઈને સીધા હોય જાય એટલે મારા ઘેર જ.
હજી કંકોળો લાયા નહીં લે.
અલે તો કંકોળો રાતી લેવા જાવ, રાતી હોદના લેવા જવાનો છે કંકોળો.
વેણમાં જવાનો છે છો પૈસા તાર પાસે.
હા, દોઢી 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 વાતો કરે છે સરપંચ.
અલ્યા તમે બે સમજુ માણસ થઈને ખબર પડે છે કોઈ તમને?
એક નંબર, એક નંબર ખબર પડે છે મને તો.
એક નંબર સમજુ છીએ.
એ તમે આ હોય મને આટલું ખરખું કરાવડાવજો લે ડાગડું.
હા જીગા
અલ્યા તમારું કોઈ ભોન જેવું છે કે નહીં? હું કાળી ધરતીનો કાળો નાગ, મારું નામ છે જેસલ.
જાડેજા
સાપરું હોશ કરવામાં શું નોમ લેવાનું આવે છે?
ઓ નોમ તે ત્રણ વાહોમાં વખણાય છે.
ના
કાળી ધરતી નો નાગ જેસલ જાડેજા.
હોશમાં તો માટી કહેતો તો લે આ તો
માટી શીકણી ઓન તો ઘણું મોટું લોબુ નોમ છે. આ તો હું તો નોમ તો પૂરું ના થાય. નહીં પેલી કહેવત ના આવે કે ધરતીનો શેળો, ના આવે કે જાડેજાના નોમનો શેળો.
એવું નતું.
અલ્યા હું આ બધી વાતો કરવા નહીં આવ્યો, તમને ખબર છે?
લાયા તેલ તમે? તેલ લાયા તમે?
અલ્યા કને કીધું તું મને તેલ લેવાનું?
છેલ્લા આવ્યા તો
જીગા નતું કીધું લે કે સરપંચ પાડ હું તેલ લેવા જઉં છું.
તેલ નહીં, હું પેલું હેતર લઈ લીધું છે એટલે બોલાવા આયા.
અલ્યા પેલે જમી તમે હેતા હેળાવા મંડી પડ્યા છો.
લે નહીં લીધું લે. આ હેળાય છે ખાલી.
પણ એ તો હેળાય છે, એ તો અમારું છે એટલે બસ.
જીગો કે પલાવ મારા આવો છો તમે?
એ રોય તાન પલવ રહ્યા પલવ હેળાય નહીં, પલવ મરાય છે.
હા પલો મરાય છે એટલે તારે તેલ લેવા તમારે ઘેર આવ્યો તો કેમ રોજીન કે ટ્રેક્ટર વાળાને ખવડાવું છું? મુકું ના ના એવું નહીં કરું કે ના હું જઉં છું હાલ જ સરપંચ પાસે જઉં છું કે તેલ ના હોય તો. મુકું જા તાન તારું એક તાણ એટલો બધો હવા આવે તો જા સરપંચ પાસે, હારેલા સરપંચ પાસે પાછું.
અલ્યા arjanji સતુરજી તમે અવળી અવળી વાતો ના કરો.
આવડી વાત કરે છે જાડેજા.
જીગાનો વારો આવ્યો છે હેતર બાપાનો, અને તમે બે જણા તેલની વાતો કરો તો આ વાતો કરો છો.
આપણે શી અવળી વાત કરીશ ભાઈબંધ?
હું એ જ વિચાર કરું છું.
એ રહ્યું કહેતો હતો કે હું તેલ લેવા જઉં છું, ના આવે તો સરપંચ પાસે જઉં છું, પણ કે ટ્રેક્ટર વાળાને તો ખવડાવું જ નતો કહેતો.
અલ્યા મૂર્ખો, તમને ખબર પડે છે કોઈ?
એમ જ કહેતો
આટલું બે સમજુ થઈને તમે એનો કાકો રણુજા જો છો એટલે તમે હેતર બાપા મંડી પડ્યા છો.
તો 500 રૂપિયા આલ્યા છે એટલે રણુજા જો છે તે.
તમારા માટે તો મોજડી મંગાઈ છે લ્યા. હમણાં ફોન કર્યો તો હું એ પોપટલાલ કે ભાઈ બંધ જાડેજા માટે મોજડી લાવજો ને અમારા માટે મોજડી લાવજો. તમારે ભેગા ભેગી કહી દીધી છે.
અને 500 રૂપિયા આલ્યા છે એટલે ભાઈ નહીં આપણો.
એ તો આપણે બે ના લેતા.
પણ આલ્યા તો શું કા તાને એમ કહું.
અલ્યા મોજડી તો હો મંગાઈ તમે, પણ પેલા જીગો કહેવા આવ્યો તો મને કે મારું હેતર લઈ લીધું કાકાએ.
હા એ તો ખબર છે, ખબર છે મન.
તો મને નથી ખબર એ રણુજા જ્યાં છે ખબર
અલ્યા ખબર હતી, પણ તમારા એનું હેતર જો વાપરવાનું આવે છે.
તાણે જીગલાને શો કહેવા જવાના તું?
અલે અમારું હેતર છે અમારે બધાનું.
હા,
આ વર્ષે અમારું આવવાનું છે, પોર એ વાવશે એમ.
ના જાડેજા, પેલા એક વાર એને વાયું, ના એક વાર એને વાયું, એના બીજા વાર એને વાયું, અને
હા પછી
પાછો
મારો વારો સુણ
એને વાયું પોર અને અમે વાવીએ છીએ પોર આ વર્ષે.
આ વખત આપણે બે વાઈએ.
આ પી ગયા છે.
અલ્યા તમે અત્યારમાં વહેલા વહેલા પીન ના આવે અને ખબર પડે છે પોર જો તમે વાયું હતો આનો વારો આવ્યો કે?
ઉતરી રહ્યો છે લે, આમ તો ઉતરી રહ્યો છે ભાઈ.
જો પીધો છે ને,
એ પોર આપણે શું વાયું હતું?
તલવા તાન લ્યા કસરિયું કઢાયું તું ને
હા અલ્યા
હું મારો વારો છે.
એરંડા બાબાના
તો પોર તલો આપણે વાયા હતા તો ઊન તો જીગાઈ ના બાબાનું હોય લે પોપટલાલ ઈવન આપણા મોટા ભાઈ.
એવું હે ને.
મૂર્ખા આ તો હું તો પેલા તો પી ગયો તો હાલ તો હાજો છું લ્યા. આપણે જ મૂર્ખાઈ કરી છે બધી.
પણ મૂર્ખાઈ તો મીજ કરી શક, પેલા તું બોલાવા જ હું તો ના આવ્યો તો
પણ મૂર્ખા તું હાજો હતો તો કેવું ના પડે કે આપણે નહીં વાવવાનું, આપણે નહીં વાવવાનું. તને ભૂલી ગયો તું?
ભૂલી ગયો તો એટલે જ તો
2 મહિના મારું કસર્યું ખાધું અને તું કીધું હું ભૂલી ગયો. મૂર્ખા આમ આ જવાબ લે છે કે પેલો હારેલો સરપંચ છે પણ ખરેખર એ તો પાછો ડોમિસ માં ડોમિસ છે લ્યા.
એમની હેતર તો આપણે હાલ દઈએ, પણ હાલ આ પલવ મરાય છે એના પૈસા કોના લે હે?
કરીએ કરીએ એ
અલ્યા તમારે બેવાનું શું કરવાનું છે?
બાદાજી
ઓમાં વશમાં
અમાર બે હોન ખરું ને? હા તમારે હગું કરાવવાનું.
હા ઓહો વાળવું પડે છે કે
મારું હકું? હા
અને ઓભળો મારી વાત પૂરી ઓભળો.
એમ નહીં લે. મને તો હું સોણ પર તો જોયો ને એટલે મને દયા આવી જો આના ઉપર.
મને એ ઘણી દયા આવે છે, કીધું જાડેજાને હગું કરાવીએ, બાપડાને અડધી ઉંમર થઈ જાય.
વાત હાચી છે.
પણ અમે પાછો લાગે છે પાછો આમ શું આમ જોરદાર લાગે.
ખરેખર ખરેખર. અને અમે મારે છે ને જાતે વાળવું પડે છે, શરમ આવે જાતે જ.
અલ્યા મારે જેવા માણસો ના મળે તમને.
ઓહો
ઓહો ખરેખર ખરેખર તો એમ તો માણસો બે હારા, પણ આમ અમુક ટાઈમ એવું લાગે છે કે
એ
ના
એમની અમાર જેવા તો તને માણસો એના મળે લે. હું શું કહું છું, આપણો પેલું જીગલું પેલું જ નહીં આવવાનું હાલ અઠવાડિયું.
આમ હું કહું છું, અમે જે થઈ ગયું છે થઈ ગયું છે બરોબર. હેતરમાં પલો મારી દીધો છે, પણ અમે તમે પ્લાન કોક અમને આલો.
ઓહો
આ હેતર અમારા ઊંડું વાવવું છે, કારણ કે અમે કેવું તો પછી મને તો અરે કે અરે આચે કરીને તો નાટક કરજે એવું નહીં કરું.
ઉન હા ભલે ઉંમર આવ્યો છે એમ કહું
તમે કોક કયો તમારી રીતના કયો અને આ વર્ષે મને વાવવા જો અને તમારે હગું અમે કરી દેવું ફર્સ્ટ ક્લાસ.
ખરેખર
અરે ખરેખર 100% સતુરજી પર ભરોસો રાખો ખાલી.
એ ચિંતા ના કરો, જીગાન તો હું સમજાવું બરોબર.
એક નંબર લે.
અને કાળી ધરતીનો કાળો નાગ છું પાછો, અને મારું નામ જેસલ
એમ ના
જાડેજા ખબર છે.
જાડેજા. અને જીગાન તો હું કહું છું એ તો સમજાઈ દે હું બરાબર. પણ
તું સમજાય તાર હગું થઈ ગયું.
ખરેખર
તારે સોણ ની ભરવું પડે લ્યા. શું કેવું?
સોન તો અમે બૈરું નહીં ભરવું પડે એટલે શું કરું?
પણ પશુ ની ભરવું પડે કે
હા,
પશુ ની ભરવું પડે.
અને સતુરજી ખરેખર કાળી ધરતીનો કાળો નાગ છું હું, અને મારું નામ જેસલ.
બીક તો ઘણી લાગે છે જાડેજા, બીક તો ઘણી લાગે છે, પણ ખરેખર તમારી જગ્યાએ કોઈક બીજો માણસ આવ્યો હોત ને જીગા સાચી, તો ખરેખર એનો એકી કુણી પહોળો ફાળી નાખોત અને એ ઢોસેલો પડ્યો હોત લ્યા. ઓહો, એ વાત હજી.
હા એ રી
હા, એ વાત હજી.
એ વાત. અલ્યા તમને સમાધાન તો હું કરી આલું બરોબર. ઊણનો વર તમે પલવ માર્યો છે, તમે વાવો જીગાન તો હું સમજાઈ દે, પણ કાળી ધરતીનો કાળો નાગ છું આયા 2000 રૂપિયા તો થાવ જ પાછા.
હગું કરાવવાનું.
અને હગું કરાવવાનું 2000 આલવાના.
એ તું હો માલે અમારા એરંડા લાવવા છે, પૈસા નહીં
અલ્યા પણ
ઓહો, પેલું 2 લાખનું ટ્રેક્ટર તમને ઘેર લાવી આલ્યું છે ને પાછા અરે
એટલે કહું છું પૈસા. ટ્રેક્ટર કે બાયડી ને ડોહી
અલ્યા ડોહી હું કરવી છે, કચરો ના વાળી હે ગયો તું.
એવી ના લ્યા, પણ આપણા ઉંમરમાં તો ડોહી જ આવે એમ
એટલે અમો
સતુરજી ભલે મો હારેલો સરપંચ છું, પણ કોમ એવો કરું છું ને એવું બાયરું એ જોવા કે યાર મારે.
ખરેખર આ મૂર્ખાન છે રીતના સમજાવો લ્યા. અડધી ઉંમર થઈ છે, ડોહો છોકરા તું એ તો તારા બૈરું લાવીએ તો ડોહી થઈ ગયા તાન થોડું તારા કોઈ મોટિયાર બૈરું આવે લ્યા મૂર્ખા. એ
સારું સારું જીગાને હું સમજાવું છું, ઊણનો વાર તમે વાવો બરાબર.
સમજાય. હા
હારે સમજાવો શું જીગો
જીગાને તો હું કહી દઈશ.
એવું કેવું
હવે પેલું આ વાતનું તમે પાકું ચાણ કરી આલશો તે
તો એ તારે ફોન કરીએ છીએ મેં. અને
તમે ખાલી તો કયો અમે બે જણા નહીં અને ખાઈને ઈ જાય. સાપરો ભાઈ બંધ તારા આજ રવા દે
એક કોમ કરો, આજે છે ને આજે ગુરુવાર છે બરોબર, સોમવારે તમે તારે વહેલા નહીં ધોઈને દાઢી બાઢી કરીને તૈયાર થઈ જાવ લ્યા. હું તમને તાર
ફુલહાર કરી નખાવો છો.
એટલે હગું જોવા લઈ જઈએ. હું ફૂલહાર તમે
અલ્યા એ તો જોયેલું જ છે તઈ તાર.
ઉતાવળ એટલી છે ને ખરેખર મને તો કાલે જ પેણું હોય ને એટલી તું ઉતાવળ કરે છે લ્યા મૂર્ખો.
હું એકલો વિચારે છે.
હા, ઘણી ઉતાવળ તાણ
હા હા
અલ્યા ઉતાવળ તો હોય કે ચાંદો એમનેમ આવડો મોટો જો એટલે તારનો કુવારો જ છે સગું મગું.
પણ આમ જાડેજા તો એ ખરેખર લાગો છો એક નંબર, એ એક નંબર.
સારું તાણા તમે બે તો આમ વિચિત્ર તો છો, પણ હું એ કાળી ધરતીનો કાળો નાગ છું પાછું.
એક નંબર. હા તો
હા, પણ જીગો ઘેર ના બોજો હો પાછો.
હા જીગો ઘેર નહીં આવે.
તે છે ને જીગા નહીં જો.
બસ મળો.
હા
હા જીગા નહીં જો
એ આપણે પેલા ટ્રેક્ટર વાળા પાસે જતા હજી બોલો ના, હગું થઈ જા ફાઇનલ હગું.
હા નહીં બોલ. અને જેટલી ઉતાવળ કરજો ફટોફટ પાછી.
ફટોફટ.
ઢોલ વાગ્યો ડિજિંગ
ખરેખર મને તો એટલો ઉમંગ આવી ગયો ને.
અલ્યા ખરેખર માં તો તમારા લગ્નમાં લુગડો એવો સિલાવો છે ખરેખર બધા મને ના
એક જેવો.
અલ્યા એવો ચીલાવો એવો ચીલાવો ને કે ત્રણ બોયો નાખજો.
તમ કદાચ એક હાથ ના હોય ને તો કદાચ એક બોય થાય, પણ બે હાથ હોય તો ત્રણ બોયો છે એમ કરવી લ્યા.
અલ્યા પાછળ મૂકી દેજો હોય શર્ટના પાછળ.
તમે કયો એટલી બોયો મેં કહીએ, પણ ખરેખર તમારા વરઘોડામાં એટલું નાસવું છે ખરેખર.
મને એ હરખ માતો નહીં યાર, પહેરવાનો છે ને મને એ હરખ માતો નહીં.
તાણ હું
ખરેખર કાળી ધરતીનો કાળો નાગ કેટલા ટાઈમ હું પહેનશે, મજા આવી જાવ.
ભાઈબંધ છે લ્યા, ખરેખર ભાઈબંધ. ભાઈબંધ નો ઢોલ વાગશે.
વીવોનો, ઓ વીવોનો.
ઢોલ તો પેલા ભાઈનો વાગશે ને.
અલ્યા ઢોલ
ઓહો ના બીવોનો પેલા ભાઈનો ઢોલ વાગશે. હું કેવું એ પણ
ખરેખર અને જીગાનો હું ઢોલ વગાડીને ખાવું છે તો. અને ચિંતા ના કરો હો.
હા એ પેલા એ પેલા પછી તમારું.
હા
અને સોમવારે હું આવી જઈ શર્ટ પેન્ટ સોપડી
હા હા, સેન્ટ સોપ હારું
અને અમદાવાદથી હાર મંગાવી લે, ચિંતા ના કરજો તમે.
હા
દરરોજ છીલાય તો સાલ હેલે.
સેન્ટ સોપડી ના બંધ કે અમદાવાદ હાર મંગાવવાનું કે છે, તો પેલો ફૂલોનો હાર લાવો સોમવારે કોમ તમામ કઈ નાખશે.
પણ હું કોણ હગું કરે લે તારે આટલી ઉંમરે?
આમ તો લાકડો ભેગો થાય ને તો બરોબર છે.
એક તો પોકી ગયો છે મોહણોમાં ને આરઝુક કરી રહ્યા છીએ.
તાણ હું એટલે આપણે એક જ વાર કાઢવાનું છે, આપણું કોમ થઈ જાય એટલે પછી પોરની વાત પોર
પોર તો બાબા દેવું પડે, સાપરું કરી દઈએ હેઠ લે લે.
લેજે જવા દે.